મોટાનો પ્રેમ. હું સંસારમાં જોઉં છું, મનમાં મોટા કેટલો વખત રહે છે તે વિચારજો. ગુરુ મહારાજે આજ્ઞા કરી છે કે સાચી વાત કહેવી. અમારે તમારી સાથે દોસ્તી કરવી છે એ વાત પણ સાચી, છતાં સાચી વાત કહેવી રહી. તમે તમારા સ્વરૂપને સમજજો, મનને દિલને લાખ વાર વિચારજો. તમે કહેશો તો અમને વાંધો નથી, મદદ ન થાય તો નહીં કરતા, પણ તમે બધા મારા મિત્રો છો તે અનુભવે સમજાશે. અમારે તમારી સાથે દિલની ભાવના ચાહના છે. તમારા સંસાર વ્યવહારના ગૂંચ કોયડા લાવજો, તમને જરૂર શાંતિ થશે. એ સેવા કરવા જ આ જગ્યા બનાવી છે. પહેલાં પણ સેવા કરતો હતો, હવે પણ સેવા કરીએ છીએ. ભગવાન કહે છે તેમ પ્રેમ કરવો છે, પણ પ્રેમ સુંવાળો નથી. તે સુંવાળો પણ છે અને વજ્રથી પણ કઠણ છે. જેણે જીવન ત્યાગી દીધું છે તેને પણ કહું છું કે તારામાં અહમ છે. નમ્રતાને ન પામે ત્યાં સુધી ભક્તિનો પ્રકાશ મળે નહીં, ત્યાં સુધી જીવનનું ખરું તત્વ પામી નથી શકવાનો. જેની જેની સાથે પ્રારબ્ધ યોગ છે તેને મળવા માટે આ જગ્યા છે. તમારી ખુશામત કરવાની નથી. પ્રસંગ આવે તો કહેવું પડે, ગુસ્સે પણ થવું પડે. વિચારશો તો આંખ ઉઘડી જશે. જો ઠોકર વાગે તો પગમાં દુઃખ જરૂર થવાનું. મારા દિલની ખાતરી છે કે હું તો તમને ચાહું જ છું. ભગવાને કરીને પ્રારબ્ધ ભોગવવા મને અહીં મૂક્યો છે, એટલે પ્રેમ કરું છું. પ્રેમ પંપાળે ને શિક્ષા કરે, એના જેવી સુંવાળી ભાવના નથી. પ્રેમ કરું ત્યારે ગમે, પણ વજ્ર જેવી કઠણ વાત નહીં ગમે. ચેતનમાં નિષ્ઠા પામેલો જીવ અત્યંત સ્પૃહાવાળો પણ હોય અને અત્યંત નિસ્પૃહ પણ હોય. તમને વિચારો આવે કે તે આમ કેમ કરે છે, પણ તે તો એવો જ હોય. અગ્નિ ગરમ હોય તો લાગે, એ એનું લક્ષણ છે. લક્ષણને બે પાસા છે. તે બે પાસા સમજવા પડે ત્યારે ખરી હકીકત સમજાય.
તમારે અહીં આવવું હોય તો આવજો, નહીં આવવું હોય તો નહીં આવતા. હું કઠણ થાઉં છું, પણ મારો ધર્મ બજાવું છું. મને માફ કરજો એમ કહેતો નથી, પણ જો કઠણ થઈ સાચી વાત ન કરું તો બેવફા ગણાવું. ટોળાથી કશુંય નહીં વળે. મહાત્મા ગાંધી અહીં સુરતમાં નદી કિનારે ભાષણ કરતા, કેટલા લોકો આવતા, પણ કશું વળ્યું નથી. એકાદ બે ચિનગારી પ્રગટી તો પણ બસ. મેં બહુ લોકો દીઠા. હું કહું છું કે સીધી અને સાચી વાત કરશો તો તમને સારું થશે. હું સાચી વાત સમજાવી શકીશ. જો તમે મેલ રાખીને આવશો તો મેલ વધવાનો. ખુલ્લા દિલથી બધી વાત કરશો તો શાંતિ થશે. ભગવાનનું સ્મરણ કરતા રહો, સાથે પ્રાર્થના સેવા કરતા રહો, રાગ દ્વેષ મોળા કરતા રહો ને અહમને મટાડતા રહો, તો જ આપણે મળ્યાનો કંઈ અર્થ છે. હરિ ઓમ.